છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાનું અથવાલી જૂથ ગ્રામ પંચાયતમાં સ્વચ્છતાની બાબતમાં અન્ય ગામ માટે પ્રેરણારૂપ બન્યું છે. ગામમાં વસતા લોકો ઘર દીઠ ડસ્ટબિનમાં કચરો નાખે છે અને દરેક ઘરે શૌચાલય બનેલા છે. ગ્રામજનોએ સ્વચ્છતા ઉત્સવ દરમિયાન પણ ઉત્તમ કામગીરી કરી છે. આથી અથવાલી જૂથ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ જલ્પાબેન પટેલને શ્રેષ્ઠ સ્વચ્છતા એવોર્ડ એનાયત થયો છે.
અથવાલી જૂથ ગ્રામ પંચાયતમાં હું 3.5 વર્ષથી સરપંચ તરીકેની ફરજ બજાવું છું અને હું જ્યારે જીતી ત્યારે એક સ્વચ્છતા માટે જિલ્લામાં માગણી કરી હતી અને મને ડસ્ટબિન મળેલા છે. એ ડસ્ટબિન હું ઘરે ઘરે આપેલા છે અને રોજ આંગણું સાફ સફાઈ થાય, બધા જ ડસ્ટબિનમાં નાખે છે અને મારી ઈ રિક્ષા ત્યાં સાંજે કલેક્શન કરવા માટે જાય છે અને બધા બધા ત્યાં એ ઈ રિક્ષામાં કચરો નાખે છે અને તેથી જ મારું ગામ સુંદર છે.
એટલે અમારું ગામ સ્વચ્છતાની બાબતમાં અગ્રીમ સ્થાને છે. પાણીનો પ્રશ્ન નથી, નથી ગંદકીનો પ્રશ્ન, આરોગ્યનો પ્રશ્ન નથી. અને એના માટે જરૂરી દવાખાનું, શિક્ષણ સંસ્થા, વારીગૃહ અને ગ્રામ સમિતિ, યુવક મંડળ, આ બધી સમિતિઓ જે અમારા ગામમાં છે એ પોતપોતાના ક્ષેત્રમાં પોતાની ફરજ સમજીને કામ કરે છે. એટલે અમારા ગામમાં સ્વચ્છતા, પ્રેમ ભાવના, લાગણી અને ભાઈચારો બધું સાથે જ છે.
17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી, એટલે કે હાલના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મજયંતિથી આપણા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મજયંતિ સુધી જે સાપ્તાહિક અરે પખવાડિક જેને ઉજવણી સ્વચ્છતા માટે સ્વચ્છતા હી સેવા અંતર્ગત અલગ અલગ દિવસોમાં અલગ અલગ થીમ પર આ કાર્યવાહી કરવામાં આવી. એમાં આપણી જે સરકારી સંસ્થાઓ છે એ પણ આની અંદર સ્વચ્છતામાં જોડાયેલી હતી. કુલ 13 જેટલા પ્રમાણપત્રો આપી એમને સન્માનિત કરવામાં આવ્યા.